ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 21/5/2025 બુધવાર. Botad એડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક આજે 8થી 10 હજાર મણની આવક છે. આજે ઘટાડો દેખાઈ રહ્યો છે વાતાવરણને કારણે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવી દઉં કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે વિડીયોને અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો કેવો વિડીયો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવમાં નીચા માલ માર્યા છે 1300થી લઈને 1470, 80, 90 લગીના. સારા માલ માર્યા છે 1470, 80, 90થી લઈને 1590 લગીના. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. અને જ્યારે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
રામગઢ નોલી.
1511, 1511,
ગેરંટી આવશે ભાઈ.
1500 પૂરા, 1500 પૂરા.
હાલો ને 1500.
1518, 1518.
લાવો લોકો જયંતિભાઈ.
ના ભાઈ ના.
તમે જો
સુપર કુંડલી ખેડૂત.
1370 રૂપિયા, 70 રૂપિયા, 70 પાકા, 50 રૂપિયા, 50 રૂપિયા.
સહકાર.
1350, 1350.
ધંધુકા સસિયાણા નો હોય આના.
કાંઈ વાંધો નહીં.
એસી ગયો આપડા.
1500 રૂપિયા છે.
કોઈ છે?
થઈ જાય હમણાં, હમણાં થઈ જાય, હમણાં થઈ જાય.
કોઈ છે? કોઈ હોય તો એસી ગયો નકર આપડા પાકા.
શું ભાવ છે? કેટલા છે? કોઈ કાઢ્યા છે?
સસિયાણા.
1511 કે.
અરે તો બાર.
12, 15, 15, 15.
1515, 1515.
શિરવાણિયા છે પણ સારું આવશે તમ તારે. આ નીચે જોઈ લેજો.
સુપર નોલી બુબડા બુબડાની જવાબદારી.
1537, 1537.
બુધાભાઈ મનસુખભાઈ.
1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ભાણીઓ, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21 ભાણીઓ, 22, 1500.
નોલી નોલી બુધા માનસુખ.
22 23 24 25 25 રૂપિયા 25 રૂપિયા
15 25 અવાજ આ લોલી ઘડીનો
હવે.
1525, 1525,
બગડો.
હાલો ભાઈ 1400 1400 1400 પાકા માટી 1 2 5 ઓમ કોટક 1400
મનસુખ કરમસિંહ 1411 ઓમ બગડો.
1411, 1411,
આ ભાઈ સુપર દેવગઢ લોલી દેવગઢ સુપર
22 23 24 25 26 27 28 30 31 32 33 34 35 36 37 38 40 41 42 43 44 45 46 47 48 49 49 કરો.
દેવગઢ 49 અવાજ. હાલો આગળ એ લોલી લોલી.
1549, 1549,
હા હાલો, આમાં કોઈ નથી, જવા દો, આમાં કોઈ નથી.
1421
ઈ અવાજ બાલાજીની પાછળ કેજે.
1421
આમાં કોઈ એને વાહે મૂકો માલધણી.
થઈ ગયા.
1421
હાલો, આમાં કોઈ છે નહીં. આમાં કુમાર હાલે લોલી
21 રૂપિયા પાકા કે
પાકા 21 એ તો હોય જ ને માલ પ્રમાણે ભાવ હોય જ ને.
ભાવ કયો એટલે પૂછી લેવી. આયા માલધણી હાજર છે ખેડૂત.
1 2 5 6 7 24 26 27 28 29 30 31 31 તમને કહો 1400.
1000 રૂપિયા થાય. આ કુમાર 1000 ખાલી 1000 હો,
1431.
1431, 1431,
1000 રૂપિયા
પટેલ માં મોકલો ને.
હાલો
અડાડતા નથી યાર.
1500 પૂરા. પટેલ પ્રેસ.
1000 રૂપિયા તો કહું છું સામે તમારી સામે.
કાંતિલાલ પાકા 25 26 26 થયા જંતીલાલ 27 28
મેં નાખ્યો આપણે ગમે તો 1000. બોલો એટલે બોલો, હું કયો છો?
ખોડિયાર માં હળદર બાજુ પટેલ પ્રેસ.
29 30 31 32 33
ભાવ તો પણ ફેર હોય તમારે
ક્યાં કરે વ્યસન હજી દા આયા
35
આમાં ઈચ્છા થાય તો વેચી દે.
રહ્યું.
પટેલ પ્રેસ
સારો કપાસ હતો.
1535 પટેલ પ્રેસ.
1535, 1535,
1 2 5 6 11 12 15 20 21 22 25 26 40 45 50 51 52 55 60 61 62 65 70 જેનલ 71 72 73 74 75 75 75 76 77 78 79 79 રૂપિયા.
એક વખત કે
79 રૂપિયા પટેલ પ્રેસ ખોડિયારમાન મંદિર થી હળદરના રોડે.
1479, 1479,
હિતેશભાઈ ભીમડા, હિતેશભાઈ
ભાઈ કાંઈ એક લોટર પૂરું કાલે આવું નહીં ને.
હાલો 1400 1400 રૂપિયા 1400 1380 પરેશભાઈ લખી 1380.
1380 રૂપિયા અવાજ.
1380, 1380,
હલો ભાઈ દેવગઢ દેવગઢ કેશુભાઈ દેવગઢ 71 ભાઈ ફૂલ ગેરંટી લગડી માલ.
હાલો ભાઈ, લકડી લકડી ગઢ શિરવાણિયા લકડી,
હાલો ભાઈ 1450 51 52 55 60 61 12 5 70 71 72 72 રૂપિયા 74 74 75 76 77 78 સીતારામ સીતારામ.
ગઢ શિરવાણિયા સુપર માલ ક્વોલિટી ભાઈ.
1478, 1478,
1478.
ગઢ શિરવાણિયા હાલો ભાઈ,
ઘર જીલવાણિયા કે 1480 હાલ.
1500 કહી દે ભાઈ. 1500 1500 1 2 3 4 5 11 12 13 14 15 15 16 17 17 18 19 19 20 20 20 21 21.
11 કે
હાલો ભાઈ, બીજા બીજે એક
હવે તું ઘડીક રહી ગયો
22 23, 24, 25, 26, 27, 28, 29, 30.
28 28 ના પડે.
હાલો ભાઈ, 14 15 28.
1528, 1528.
હાલો ભાઈ, ગઢ શિરવાણિયા. બોલો, 15 28 પટેલ પ્રેસ. હાલો ભાઈ, હાલો ભાઈ, 14 50 50 50 50 50.
કયું ગામ છે?
આ ગઢ શિરવાણિયા છે. 14 50 પાકા રાખો.
આવા લાલ કટ પટેલ પે.
50 50. બોલો ભાઈ, કોઈને હવે એ 50 રૂપિયા. 51 51. હાલો ભાઈ, 51 51, 52, 53, 60, 61 61, 1461.
પણ અઘારીઓ અઘારીઓ એટલે. હાલો એક જ દી, હાલો.
61.
હાલો એક જ પણ ઈ બોલે છે એક જ.
61 પાકા જ છે પણ.
એક રૂપિયા પટેલ પ્રેસ ના.
હા, પટેલ પ્રેસ.
હા, 1461, 1461.
હાલો ભાઈ, એ રોલી રોલી
હાલો 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500.
ઉભો રે, આના નો હોય 70 કે
સુપર છે, સુપર કોરો માલ છે ભાઈ.
હાલે ભાઈ 1500 પાકા છે.
70 એક કે
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
આ તે ઉભા તમારે કરવાની દીધી
આ ભજીયા 15 થયા.
હા,
16 17 18 19.
હતા. એક વખત ક્યાં
19 પટેલ, 15 19 પટેલ.
1519, 1519.